હેલો યુટ્યુબ ફેમિલી, બધા કેમ છો? બધા સારા હશો દોસ્તો. તો જય માતાજી દોસ્તો. દોસ્તો, હું આજે તમને એવું કહેવા માંગી રહ્યો છું દોસ્તો કે કાલે દોસ્તો હું બજારમાં ગયા હતો, પણ દોસ્તો મેં વિડીયો નતો શૂટ કર્યો દોસ્તો. દશામાનો દશામાનો દોસ્તો મૂર્તિ મેં લાવી દીધી છે દોસ્તો. તો આજે દોસ્તો દશામાનો દોસ્તો અમે સ્થાપના કરી દીધી છે. તો વિડીયો તમે પૂરો જોજો દોસ્તો. મંદિર જઈને તમને બતાવીશ દોસ્તો. દશામાના દોસ્તો સ્થાપના કરી દીધી છે દોસ્તો, અને બધી દોસ્તો કમ્પ્લીટ કરી દોસ્તો. અને અત્યારે દોસ્તો આરતી કરી અને દોસ્તો અમે વિડીયો શૂટ કરી રહ્યા છો. વિડીયો તમે પૂરો જોજો દોસ્તો. મંદિર જઈને તમે બધું બતાવીશ દોસ્તો કે કેવી રીતે દોસ્તો માતાજીની બિહારી છે દોસ્તો, અને કેવી રીતે દોસ્તો મેં બધી વ્યવસ્થા કરી દીધી છે. તો વિડીયો પૂરો જોજો, મંદિર જઈને તમને બતાવીશ દોસ્તો. તો તમે જોઈ શકો દોસ્તો, સામે દોસ્તો લાઇટ દેખાતી હશે દોસ્તો. ઠેઠ દોસ્તો મંદિર આવી ગયો હશે, તમે જોઈ શકો દોસ્તો. ઉપર દોસ્તો લાઇટ પર લગાવી છે દોસ્તો, તમે જોઈ શકો. તો જોઈ શકો દોસ્તો કે હું હવે ઘરમાં આવી ગયો છું. તો તમે જોઈ શકો કે દશામાની મૂર્તિ દોસ્તો આપણે બિહારી દીધી છે. બધું દોસ્તો શણગાર કરી દીધો છે. જો માતાજીની દોસ્તો વસ્તુ હતી બધી વસ્તુ મેં લાવી દીધી છે. અને દોસ્તો કેળના પોદરા પણ દોસ્તો અંદર ઊભા કરી દીધા છે અને ઉપર લાઇટો પણ ગોઠવી દીધી છે. અને દોસ્તો શેડે માતાજીને દોસ્તો કાપડ પણ દોસ્તો આડું કર્યું છે. અને તમે જોઈ શકો આ માતાજીને દોસ્તો શ્રીફળ પણ દોસ્તો મેં મૂકી દીધું છે. અને બધો દોસ્તો જે માતાજીને જે જે વસ્તુ જોવે છે બધી વસ્તુ મેં લાવી દીધી છે. અને માતાજીને દોસ્તો જે બોલો દશા માત કી જય. તો દોસ્તો દશા માતા જો તમને વિડીયો પસંદ આવે તો કોમેન્ટમાં દોસ્તો ખાલી એકવાર જય દશામાં લખી દેજો, તમે બધા દુઃખ દોસ્તો દૂર થઈ જશે. તો જોઈ શકો ને દોસ્તો, અમારે આરતી કરવા માટે દોસ્તો અહીંયા સ્પીકર પણ મેં લગાવી દીધા છે. તમે જોઈ શકો દોસ્તો કે અહીંયા પેટી પડી છે અને દોસ્તો સ્પીકર પડી ગયા છે, સ્પીકર પણ દોસ્તો અહીંયા પડ્યા છે. તો આ વિડીયોમાં આટલો જ હતો દોસ્તો. તો ફરીથી દોસ્તો નવા વિડીયોમાં કોઈક નવો લઈને આવશો. તો જય દશામાં.